આ જગતની અંદર તમારી શક્તિ વગર દેવતાઓનો વિજય ન થાય. તમે હો તો અમારી શક્તિ જાગૃત થાય. તમારા વગર આ જગતની અંદર વિજય મેળવવો અશક્ય છે. માતાજી પ્રસન્ન થયા, દેવતાઓને વરદાન આપ્યું, કીધું જાઓ, જ્યારે જ્યારે જરૂર પડે ને, જ્યારે જ્યારે સંકટ પડશે ને ત્યારે તમે મને યાદ કરજો, એટલે હું હાજર થઈશ. આ જગતની અંદર માં જગદંબા દેવતાઓને આશીર્વાદ આપી અને પોતાના પર્વત ઉપર ગયા છે. સોનાના સિંહાસન ઉપર માં જગદંબા મણિદ્વીપની અંદર નિવાસ કરે છે. માતાજીના નેત્રમાંથી સૂર્ય અને ચંદ્રના તેજ ચારે તરફ પ્રદર્શિત થાય. દેવતાઓ માતાજીના ગુણના વખાણ કરે છે.
હિમાળી તારું કંકુ ખૈરું ને.
માતાજી જ્યાં નીકળ્યા ને ત્યાં તો માતાજીના હાથમાંથી રક્ત હતું એ કંકુ બની ગયું.
સૂરજ ઓ.
અરે માતાજીના હાથમાં જે રાક્ષસને માર્યા હતા એમાંથી ફૂલની વૃષ્ટિઓ થઈ હો.
જગમાં તે જાણે પ્રભુતાએ પગ મૂકો.
અને જે માર્ગ ઉપર માં જગદંબા ગયા ને એ માર્ગ ઉપર કંકુના પગલા થવા લાગ્યા.
હે કંકો ખૈરું ને.
અને જ્યાં માતાજીના ચરણમાંથી કંકુ ખૈરું તો જાણે આ ધરતી ઉપર સંધ્યા સમય હતો, રાક્ષસ મરાણો, છતાંય સૂર્ય ઉગ્યો હોય એવો ભાવ થયો. કંકુ ખૈરું ને સૂરજ ઉગ્યો, માં માડી તારું કંકુ ખરું ને
સૂરજ ઉગ્યો.
જ્યાં માં જગદંબા પાર્વત ઉપર આવીને બિરાજમાન થયા, સોનાનું સૂરજ, સોનાનું સિંહાસન માને અર્પણ કર્યું. આ આભનો ચંદરવો માતાજીની માથે જ્યારે ચૂંદડીની જેમ લહેરાતો હોય, હા, માના ઓઢણાની અંદર આ તારલાઓ સૂર્યના પ્રકાશથી ચમકતા હોય એવો ભાસ આ ધરતી ઉપર થવા લાગ્યો છે.
તારે હાથે મના કડા જજુંબે.
માના હાથની અંદર સોનાના કડા બાજુબંધ અને માના ચરણની અંદર ઝાંઝરો શોભે.
લટુ મોકડી લાંબી માં.
જગદંબાના વાળની લટોજા વિખરાણી ત્યારે આકાશમાં વીજળીઓના ચમકારા થતા હોય એવું લાગે.
લટુ મોકડી લાંબી.
માના જગદંબાના સ્વરૂપનું વર્ણન કરતા કહે દેવતાઓ, આ માને જોઈ
જણણ જણણ ઝાલર રમકે.
માતાજીના આગમનની અંદર ઝાલર નગારાઓ એની મેળે વાગે છે.
અને ખણણ ખણણ કાંબીમાં, ખણણ ખણણ કાંબી.
જગદંબાના સ્વરૂપનું અદ્ભુત વર્ણન કીધું છે.
હે 9 લાખ ભેડી માતાજી, હે 9 લાખ ભેડી માતાજી રહેશે રે મારે સે માં આવે.
અને એમાં જ્યારે આપણું કામ કરવા આવે ને આપણી ઉપર કૃપા કરવા આવે ત્યારે
હે નવરાત રમવા માં કેવા કેવા રૂપે માં, માળી કેવા કેવા રૂપે.
જો વિચાર કરજો, તમારી ને મારી શ્રદ્ધા અતૂટ હોવી જોઈએ. માતાજીમાં, દેવમાં, ભગવાનમાં શ્રદ્ધા હોય ને તો તમારા ને મારા કામ થાય.
તારે ડગલે પગલે કંકુ ઝરતા,
આજે પણ જગતની અંદર જગદંબા હાજરા હજુર છે.
અને માર્ગ માર્ગ રાતો માં.
અરે કોઈ એવો રસ્તો નથી કે જ્યાં આપણને સંકટ આવે. એક વખત સાચા દિલથી સમરો ને માને એટલે માં તમારી ભેગી હોય.
આખો માર્ગ માર્ગ રાતો.
અરે ઘરેથી નીકળો, માર્ગની અંદર જતા હોય, માતાજી એમ કહે છે કે એક વખત ઘરેથી નીકળે ને એમ જે માતાજીને ભગવાનને માનતા હોય એનું નામ લ્યો ને પછી કોની તાકાત છે કે તમારી ગાડી, તમારા રસ્તાને, તમારા માર્ગને રોકી શકે?
એનો ચાંદલિયો ચંદરવો માથે માં,
અદ્ભુત સૌંદર્યને ધારણ કરનારી લોબડિયાળી માં,
લીલી કોર લહેરાતો માં, લીલી કોર લહેરાતો.
અને એ માં,
અરે તું સૌને દેખે માતાજી, અરે તું સૌને દેખે માતાજી, તું જને કોઈ ન દેખે. મોગલ આવે, મોમાઈ આવે, મહાકાળી આવે, નવરાત રમવા કેવા કેવા વેસે માં, મારી કેવા કેવા વેસે.
નવરાત રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે.
મહિષાસુરના ગયા પછી એક પછી એક સંગ્રામો કીધા છે. આ મહિષાસુર મરાણો તો.